બાપ જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાઉવાળી. બસ આજ તેરસ છે અને જો કે દિવસમાં તે હાલશે એવો વિશ્વાસ છે, પણ વધઘટ ન કરશો, કારણ કે શ્રાદ્ધ ઘટે સારું, નવરતું વધે સારું. બાકી વધઘટ ન કરશો અને આ બીજા એના નામના ધોકા ન રાખ્યો. ધોકા ખાઈ ખાઈ તો દેશને ધોકાવી નાખ્યો છે. એટલે દિવસમાં તે હાલજો, ધોકા હોય તો માનશો જ નહીં, કારણ કે આ ધોકાનો એક ધંધો થઈ ગયો છે, ધોકા ધંધા. ધોકો ક્યાંને કહેવાય? ગુનેગારને જે વિફેર વાહમાં એને ધોકો કહેવાય. ઓ વીર ને ધોકો પીર. એટલે આ ધોકા તમે દઈ દે અને આ દેશને ધોકાવી નાખ્યા છે. મૂળ શકન છે, દીવો છે, બરોબર છે. એટલે એમ આપણું જે સંસ્કૃતિ છે આદિ અનાદિથી સનાતન ધર્મનું, એ પ્રમાણે હાલવાનું છે. એટલે ભાઈ હાલો બધા આ બાજુ. તો લાવ્યું છે મોગલધામ કબરાઉ બાપુ. હવે નવલા નવરતા આવશે મિત્રો. માતાજીના શેરીએ ગલીએ ગરબા રમો, પણ પહેરવેશ આખા પહેરજો. અને જો તમારી પાસે ન હોય તો ગામડામાં આવી જાઓ. આમ તો ગામડામાં આવો જ છો તમે ડ્રેસ પહેરવા માટે, લેવા માટે, પણ એ ડ્રેસની જે કિંમત છે ને, તો એ જે ડ્રેસ પહેરતા હશે પોશાક, એની કેટલી કિંમત હશે, કારણ કે એમાં અવતાર લેવા પડે. બીજી વાત, આ જો તમે 9 દિવસ આવા આખા ડ્રેસ પહેરો છો, દેશ વિદેશમાં તમારું નામ ગુજે છે, તો તમને 70-80 વર્ષનું પાત્ર મળ્યું, આવા ડ્રેસ પહેરો તો જગત ભૂલે નહીં. પણ કાંઈ વાંધો નહીં, નાથમાવડા કાઢીને રમો તો મને વાંધો નથી. પણ ચાચર ચોક છે, હજી છે ગામડામાં. હવે સ્ટેજ છે, સ્ટેજ માથે કોઈ નાચવાનું સ્ટેજ નથી. વ્યાસપીઠ છે, નવ દુર્ગાનું છે, એ માનો ખોળો છે, એમાં ડાન્સ ન કરવાનો. ડાન્સ કરે ને એને હેઠા ઉતારી મૂકજો. અને તમને શરમ આવે ને મને કહેજો. એમ જે દીકરીઓ ભારતની રમતી હોય, 5 વર્ષથી માંડી 20, 18, 19ની મોટી, પણ મર્યાદાથી બેટા રમજો. અને કોઈ ડાન્સ કરવાની વસ્તુ નથી, ડાન્સ નો હોવો જોઈએ. આ ડાન્સ એક ધંધો થઈ ગયો છે. પણ બને ત્યાં સુધી તમે દેશી પરંપરા રાખજો. ગરબા, રાહડા આ ઉત્તમમાં ઉત્તમ છે, કારણ શબ્દ બ્રહ્મ છે. પણ ઓલા હાથી ડાયકા ભેળા કરીને ગાય ને એવા નો જોશો, અને શું બોલે એ ખબર નથી. કાંઈ વાંધો નહીં, પણ બને એટલો ઘરમાં ધૂપ કરજો. ભાઈ આ બાજુ તમે હાલો, મને ડિસ્ટર્બ થાય બોલવામાં, પછી અહીંયા રડાડો ભાઈ અહીંયાથી. બને ત્યાં સુધી ઘરમાં તમે ધૂપ કરો, કારણ ધૂપમાં 33 કોટીનો વાસ છે. ધૂપ એવો કરો ગુગળ ઘીનો, ગુગળ ગાયનું ઘી, જેથી તમારા ઘરની માલકોર અન્ન ધન નો ખૂટે, તમારો પરિવાર નિરોગી રહે, તમારા ઘરની માલકોર વિઘ્ન આવરણ દૂર થાય. આ વાહડા નહીં, વાહડા ઘરની બહાર. આ જરીક સમજો, એક બાપુનો મોગલધામથી આદેશ છે. બીજી વાત, જ્યાં ધૂપ ત્યાં રૂપ, જ્યાં દેવ ત્યાં આરતી. એમ આ બધું ઘણું મોટું છે, પણ હવે આ સોશિયલ મીડિયામાં તો આ બધું અમુક અમુક નીકળતું જાય છે. કાંઈ વાંધો નહીં, ભલે નીકળી જાય, પણ રાખવા વાળા રાખે છે. બને એટલી સંસ્કૃતિ જાળજો, ભારતીય પરંપરાની છે. પણ હવે બહારની વિકૃતિ ભારતમાં કરી ગઈ છે, ભારતની બહાર વહી ગઈ છે. કારણ હું કાયમ માટે કહું છું, આ બટલા મૂંગા થાય છે, આંધળા થાય છે, હાની આવે છે. કારણ કે માં હોય તો ઘરમાં વિઘ્ન ન રહે. માં તો રહેવા નથી દીધી, માને આપણે પૂરી કરી નાખી છે. કોક બોલતું છે માં, કારણ કે મમ્મી એટલે લાશ. કારણ કે પાછા તમે જાગવો શબ્દ બોલતા ઉઠવાનું નામ લ્યો. ઉઠ્યું કેને કહેવાય? કે જેનો ધંધો ઉઠી ગયો એને. જાગવાનો શબ્દ વયો ગયો છે. બોલવા વાળા બોલે છે જાગવાનું. ઘરમાં મા શબ્દ બોલો, મા બોલતા વિઘ્ન વહી જાય, એ ઘર મંદિર બને છે. પણ હવે મમ્મી મમ્મી ડેડો, હવે તમારા નામનું એ રહ્યું છે, કાંઈ વાંધો નહીં. હવે માય નથી કહેતા, મા તો વહી ગઈ, ગામડામાં છે હજી મા બોલે છે. પણ હવે મમ્મી અને મામા હવે આ સિરિયલમાં જોઈ જોઈને દાંત માવડા કાઢી નાખ્યા છે, આટલા દેશ બગડી ગયો છે. આ ન કરવાના થાય. મૂળ આ સિરિયલો સિરિયલો જોવાની જોવાય, આ નાથ માવડા વગરની નો જોશો. અડધા અડધા લુગડા પહેરી, સડિયું પહેરીને જે આવે છે ને, આવી નો જોશો. આપણો સમાજ બગડવા માંડ્યો છે. આનું સુધારવા નથી માંગતા, સુધરતા ને ભલે સડા સડિયું પહેરો, મન વાંધો, પણ તમારા ઘરે પહેરો. તમે બહાર આવીને સડિયું દેખો, આ બહારની નથી આવતી બધી, ભલે એવોર્ડ લેવા. હવે આવું જોઈ છે ને તમે ઘરમાં એવોર્ડ મંડ્યા કરવા. પણ પાત્રો હંમેશા આખું પહેરો. દ્રૌપદીનું ખાલી કાંડું દાલ્યું તો હોય હોને કાપી નાખ્યા હતા. આ જરીક સમજો, આ સિરિયલમાં દ્રૌપદી દેવા આવી હતી, દ્રૌપદી નાખેલું પડે. આ જોવા ગયા હતા તમે કહો, અત્યારની દીકરીઓ આખા લુગડા પહેરીને આવે છે બાપુ માટે, એ સમય કેવો હોય છે? પણ કાંઈ વાંધો નહીં, મૂળ શું કહેવા વાળું નથી, લેવા વાળા છે. રૂપિયા દિયો તમ તાર જમે એવા તમ પાત્રો. પાત્રને એક જેને કોઈ મોટા મોટી હાનિ લાગી રહી છે, પાત્ર આખું લ્યો, સમજો. અને હું તો કાયમ કહું, ટૂંકા લુગડા કોણ પહેરે? ભિખારી, જેને લેવાનો વેત ન હોય. ગ્રાહક પાસે જાય ને દુકાને, પછી કે ભાઈ આ લુગડાનો આ ભાવ, આનો આ ભાવ, કે આ ટૂંકા આપો એ સસ્તા મળે. સમજો, ભલે પહેરો એનો વાંધો, તમારા ઘરે પહેરો, ટૂંકા લુગડા પહેરો. આ કેટલું ખરાબ છે. અને હું કોઈ સુધરશો નહીં, પણ હજી પહેરો વાળા આખા પહેરે. દીકરીઓ આવે છે મોગલધામ, આયા હદીના ઓલા પહેરીને આવે છે લુઝર. આપણે રાજી થાય છે કે આ ભવાની છે દેશની. બીજી વાત, કે બને એટલો ધૂપ કરજો ઘરમાં, ગુગળ ઘીનો ધૂપ, ધૂપથી અન્ન નથી ખૂટતું. દાન કરીને વાગ છે ને ગુપ્ત દાન કરો. અને કાયમ માટે કોઈ હું અંધશ્રદ્ધાનો બહુ જબરદસ્ત વિરોધી છું, આ લાઈવ દ્વારા બોલું છું, કેટલાને ફ્યુઝ ઉડી જાય છે, હું બોલું છું ઉડી ગયા છે. કોઈ તમને કે તમને માતાજી નડે મન દઈ દેજો, પિતૃ નડે મન દઈ દેજો, mogal નડે મન દેજો, જે નડે માતાજી 33 કોટી દેવતા એ બધું મન દઈ દેજો. પણ તમે કોઈ ખોટાની વાતમાં ના છે. હાચા ભુવા મોગલધામ આવે, પાણી નથી પીધા ભાઈ, હાચા ભુવા આવે છે, પણ એનું તમે કોઈ માનતા નથી. આ પાખંડી અત્યારે પૂંજાય છે એક નંબરના ખોટીના, પણ સરકાર આની ઉપર કોઈ એક્શન નથી લેતી. હવે શું વાંધો છે સરકારને? કે દબાઈ ગઈ છે, કોઈ એને મૂંઝવણ છે કે બીવે છે? આ સમજો, આ 21મી સદી છે. ખરેખર અમને શરમ આવે છે. આ ખરેખર જાથાવાળાનું દાંત ન ઉપર, જાથાવાળા બિચારો ગલઢા થઈ ગયા છે આ તમારા પડદા ફાસ કરી કરીને. પણ તમે નહીં સમજો તો નહીં સમજો. સમજો, બોલો કહેવત છે દેશી ભાષા, કાળમી પાણા માથે પાણી રેડો ને કોઈ તો કૂણો ન થાય. એમ આ બનાવ બને છે, રોજ આવે. મને હમણાં કેસ આવ્યો હતો 15 દી પહેલા. હું ગામના નામ નથી દેતા, તમે જાણો હું charan છું.
પણ આ તો કોથળા ભરીને કીધું એટલે વાત તો રહી. બાઈને આ વિડિયા તો જ મારા, એટલે બાઈ આવી અહીંયા પણ કે બાપુને વાત કરી. મેં મને આવીને વાત કરી કે બાપુ અમારા જૂના મકાન છે 150 175 વર્ષના, અને અગ્નિ ખૂણામાં કે કોથળા ભરી લે એટલે હોનન ગીન્યું છે. મેં કીધું કોણે કીધું? ભુવાએ. મેં કીધું એ ધંધા છે, આ બધા સ્કીમો છે, ભુવા સ્કીમ. અને હાચા ભુવાને તો હું એને સન્માન કરું છું, વંદનીય છે. મેં કીધું બેટા જો એ ગીન્યું ભાળી ગયો હોય અગ્નિ ખૂણામાં કોથળામાં હોય તો તને કે ને આખા ઘરને કીધું જ્ઞાનનો ફુવારો મારી અને હું રાખજે નેરેથી કાઢીને વિયો જાય કીધું. એટલે આ બધી અંધશ્રદ્ધા છે, તું ક્યાંય જાતી નહીં, આ કાંઈ કરતા છે નહીં, તું કોઈની વાતમાં આવતી નહીં. કે બાપુ કાંઈ વાંધો નહીં આવું. હવે સમજો તમે આ કાન ખોલીને આ ભણેલા આવો. પછી કોકે બાઈક કીધું બાપુ કીધા રાખે કે બાપુ દેશી માણસ છે કે બાપુનું ન મનાય કે ભુવા હાચા છે કે. વાત એ સાચી છે ભાઈ, પાખંડ પૂંજાય, હાચાનું કોઈ છે નહીં. પછી ભુવાએ કીધું મારે કાંઈ લેવું નથી, પણ હું કહું એટલી વિધિ કરો. શું કીધું? વિધિ કરો. કે શીની વિધિ કરો? એ કે 15 તોલા હોનું મૂકો, અરે 17 તોલા હોનું મૂકો, 1.25 કિલો ચાંદી મૂકો. હા ભરજો 18 વરાણ. અને તમારા જે મકાન છે ને એના બહારનો ખૂણો, અંદરનો ન કીધો, બહારનો, બહારના ખૂણામાં 3 ફૂટનો ખાડો કરો.
બીજો બરોબર 17 તોલા હોનું, 1.25 કિલો ચાંદી અને 11 લાખ રૂપિયો. કેટલો? એ કે એમાં મૂકી દ્યો અને હું કહું પછી તમારે ખોદવાનું શરૂ કરવાનું, અને મને પૂછ્યા વિના નહીં, હું તો કઈ આવીશ જ નહીં. આખી આની હાકળ બાંધેલી હતી. હાકળમાં તમારે સમજી જવાની છે, હાકળ બાંધેલી. એટલે એ ખાડો ખોદ્યો ને એમાં બધું 17 તોલા હોનું મૂક્યું, 1.25 કિલો ચાંદી મૂકી, 11 લાખ રૂપિયો મૂકી અને મજૂડું મુકાયું ત્રાંબાનું, બરાબર? એ મૂકી દીધું અને ઢાંકી દીધું અને કીધું કે આની માથે 3 પાણા રાખી દો ભૂકરવા. કયા ભૂકરવા પાણા 3 રાખી દેજો. જોવો તમે આની આ સ્કીમ જોવો કમાવાની. અને હું કહું પછી તમારે ભૂકરવા પાણાને એક કોરે મૂકી દેવાના અને એ જે ધન તમારું 3 ગણું થાય છે. કેટલા ગણું? પાયાની માલકો 3 ગણું થાય છે. કોથળા છે ને એના બદલે તમે કે જેને કહે મોટા કોથળા ભરીશો. આ જો આ અંધશ્રદ્ધાની વાત કરું છું. હવે 3 દી રાખ્યું અને પછી ફોન કર્યો, ભુવાજી હવે અમે માયા કાઢ લઈ કે હા. હવે કે જે ડાયટું તું અહીંયાથી ને તમે કીધું કે અહીંયાથી ને તમે કરો જે વિધિ મૂકી નીર બાજુ કાંઈ ને બધા ખોટા દાગીના, ખોટી નોટું ઓલી આવે છે ને છોકરાને રમવાની, બધી ખોટી નોટું, ઉપર જ એક એક નોટ હાથી ને બાકી બધા ખોટા બંડલ. 11 લાખ, 1.25 કિલો ચાંદી, 17 તોલા હોનું, બધુંય ઓલા લઈને વૈયા ગયા, ઓલું ખોટું દાટ દીધું, બરાબર? પછી તોય કીધું કે હવે તોય અંધશ્રદ્ધા કેવી કે હજી આપણે ખોદો, ખોદ્યું કાંઈ નીકળ્યું નહીં, સમજી લેજો. હવે 17 લાખ 17 તોલા હોનું ગયું, 1.25 કિલો ચાંદી ગઈ ને 11 લાખ રૂપિયો ગયો. આ ઘરે બેઠા બેઠા ટકા કરી નાખ્યા લોકોએ. હું તો ખરેખર બહુ રાજી છું કે આના ટકા કરે હારા છે. જો આવી રીતે હારું માણાના દીકરા હોનું ભાળી જાય, આવી રીતે આ રાક્ષસના પેટના તમને કહેતા હોય ને, તો 21મી સદી જરીક માણાના દીકરા થાવ તો આવી રીતે તો કોઈ નોકરી ધંધે જ ન જાય. આવી રીતે જ બધા આ એક નંબરના ખોટીના નાને જાહેરમાં લઈ આવીને સડી પહેરાવી અને વાહા તોડી નાખવાના. હાચા ભુવાનું તો માનતા અહીં આવે છે મારી પાસે હાચા ભુવા ભાઈ, હું એનું સન્માન કરું છું, પણ આ એક નંબરના પાખંડી છે, આને સડી પહેરાવી અને વાહામાં વાહડા મારવાને ઊભા બજારમાં, અને માથે મીઠાના પાણી રેડો જેથી બીજા જોવે તો આવું કાર્ય પણ તમારા મોઢા માગે છે, બરોબર છે, તમને ટકા કરી જ કામના છો, કરોડો રૂપિયાના આવા ટકા કરી ગયા. તમને કોઈ કે કે તમારા ખેતરમાં વાડીએ તમારા અહીંયા માયા છે, તો તમે આની વાતમાં ન આવતા. નજીકના યોદ્ધાને જાણ કરજો, પોલીસ નથી કરતો, યોદ્ધાને જાણ કરજો. અને ગુપ્તચર રીતે કેમેરા ગોઠવી દે. કેમેરા એટલે આપણે એનું કરવાનું, આવું કરવું એટલે એને ગુપ્તચર રીતે ગોઠવાઈ જવાનું. ને એમ થાય કે આ માણે વિધિ કરાવી છે શું કરે છે, પકડી અને આવા મારો એને કે જેથી આવા ખોટા ધંધા થતા બંધ થઈ જાય. પણ વાંક આપણો છે, આપણામાં કોઈ જાગૃતિ છે નહીં. જાગૃતિ હોય તો આ થાય નહીં. તો આ જરીક સમજો, આવી અંધશ્રદ્ધામાં ન જાઓ. આ એક નંબરના ધંધા લઈને બેઠા છે. આ તમારા આ ભણેલ માણાના બહુ ધોળા થાય, ટકા કહું છું, દેશી ભાઈ હું અભણ છું, ખબર છે? આમ કરીને આમ ફોન કરે, તમારા ખાતામાં આલ્યો એટલા નાખ્યા છે, નાખે બરોબર. પછી એમ કરી અને પછી બોલો છે વધારે નાખો એટલે કોઈ એવું બાય માણસ આદમી વાતમાં આવી જાય, હોય જાય. સમજી ગયા ને તમે? ઓલી કહે છે ને લક્ષ્મી કે હું વહુ થઈને આવી છું, એ કે તો રાખવી છે કે દીકરી થઈને તો નથી જોતી. એક જાણો કે તું કોણ છો? હું અસુરી છું, આ માણસમાં છે જઉં છું. અસુરી છે તો કે મનવર કે હાલ કે આમાં હાથ નાખ. આમ શિલા બે હતી આમ ફાટી, કીધું હાથ નાખીને લઈ લે. એ હાથ
ચાલુ.
હાથ નાખ્યો અને સલાહ બે ભેળી થઈ ગઈ. ભેળી થઈ ગઈ એટલે કીધું કે ભાઈ કા આમ કેમ કર્યું? કે હું અસુરી છું, તને ખબર છે ને તારી પાસે હોય મૂક્યામાં. કે મારી પાસે કાંઈ નથી, પણ કે સંદન છે તો કે એ મૂક. એટલે આપણે કહેવત છે ગાંઠનું ગોપીચંદન નહીં ગયું. આ ખોટું નથી. આ લાઈટ કેમ બંધ થઈ ગઈ?
બંધ થઈ ગયું.
આ વસ્તુ છે. તો એક બાપુનો આદેશ છે, આવી અંધશ્રદ્ધામાં ન જાયશો. બીજી વાત હજી હાલે એમ છે ને ભાઈ, એટલે આવી અંધશ્રદ્ધામાં ન જાયશો.
હાલે હાલે, કાંઈ વાંધો નહીં.
નવરતા આવે છે બને એટલે બેન દીકરી ભાણેજ ફોઈને આપજો, પણ કોઈ અંધશ્રદ્ધામાં ક્યાંય જાતા નહીં. આ એક જાતની સ્કીમો છે. હવે ક્યાંક નીકળશે ફતવા, તમારી વાડીએ આ છે, તમારા શેઢામાં આ છે, તમારો જૂનો લીમડો એની હેઠે આ કાંઈ નેફોય નથી. માયા હોય ને તમને હુતાન જગાડે, સમજી લ્યો. અને અહડકાની કોઈ તમે જમીન લ્યો તો પાયા ખોદો, કોઈ બીજું કાંઈ કરો ને તો આપોઆપ નીકળે, સમજી ગયા ને? પણ આ એક ધંધા થઈ ગયા છે, એમ કાંઈ મળતું નથી. ભાગ સિવાય મહેનત કરો તો મળે. એક મને બહુ મજા આવે છે, દરબાર બહુ તૈયાર હતા દરબાર. એ દરબારને સજા થઈ, જોજો તમા બુદ્ધિ. એટલે સજા થઈ તઈ શું લા અંતરદેશીને સાદા પોસ્ટ કાર્ડ હતા, 10 પૈસાનું કાગળ આવે, 10 પૈસાનું. પછી દરબારને જેલરે કીધું કે દરબાર, તમે આ ખૂન કેસમાં આવી ગયા છો કે હા, ગ્રાહ માટે તમે ખૂન કર્યું છે કે હા, એ અમારી ફરજ છે કે, અને ખૂન કર્યું છે મેં, બરોબર. આ હું રાજાશાહીની વાત કરું છું. એટલે દરબાર જેલમાં ગયા. એટલે દરબારે જેઠ મહિનો બેઠો, 10-15 દી ગયા અને ખુલ્લા કાગળ આવતા, ખુલ્લા ટપાલું આવતી, ખુલ્લી પોસ્ટકાર્ડ એને કહેવામાં આવતા. એટલે એ પીળા કલરના આવતા એવા, એમાં લખીને દીધું. કારણ કે અહીંયા લખે ને જેલની અંદરથી, એટલે જેલરના હાથમાં જાય, જેલર સિક્કો મારે, ચેક કરીને પછી જવા દે. હવે સિક્કો માર્યો અને જેલરે વાંચ્યું. એમાં દરબારે લખ્યું હતું, ભાઈને ભલામણ કરી નાના ભાઈને કે નાના ભાઈ, કે જે આપણી ફલાણે ફલાણી જગ્યાએ જે જમીન છે, આજે 20 વર્ષથી ગાંડા બાવળ ઊભા છે, એ જમીન કોઈને ખેડવા દેતા નહીં, એમાં એક પણ બાવળ કાઢવા દેતા નહીં, કારણ કે જે મિલકત છે બધી એમાં જ મેં રાખી છે. સમજજો તમે આ બુદ્ધિ. એટલે જેલરનું મન બગડ્યું. જેલરે ઉયા જાણ કરી દીધી બધાને કે ભાઈ આ દરબાર જે ખૂન કેસમાં આવ્યા છે એની માયા એનું જૂનું ખેતર છે, ખેતરના નામ હોય કે એમાં માયા છે. એ વખતે કાંઈ જેસીબી નતા થઈ, માણા લગાડ્યા 500 માણસ ખોદવા, બાવળ કાઢ નાખ્યા, ફરતી વાર ખોદી નાખી 3-3 ફૂટ જમીને, પણ કાંઈ નીકળ્યું નહીં. એટલે અહીંયા ઘરેથી ટપાલ આવી કે મોટા ભાઈને માલુમ થાય કે આપણા ખેતરમાં કાંઈ નીકળ્યું નથી, હવે કમ્પ્લીટ થઈ ગયું છે, 3-3 ફૂટ ખોદી નાખી, હવે શું કરું કે પહેલો વરસાદ થાય એટલે બાજરો વાવી દેજો. તો વિચાર કરો, આ બુદ્ધિ જેલમાં જ બેઠા બેઠા જમીન પોતાની ખેડાવી નાખી, અને બુદ્ધિશાળી કહેવાય. સમજી ગયા ને તમે? એટલે જરીક સમજો, આ વસ્તુ છે. બુદ્ધિ કોઈ આ લીધી દીધી નથી આવતી, આ વસ્તુ છે. એમ બુદ્ધિનો ઉપયોગ કરવાનો અહીંયા જગ્યાએ કરાય. તો વિચાર કરો, જેલમાં બેઠા બેઠા જમીન ખેડાવી નાખીએ અને હૈરપ કહેવાય. એટલે આ વસ્તુ છે, તો જરીક સમજો. પણ આ સોશિયલ મીડિયામાં માણાના મગજ માનસિક થઈ ગયા છે. જો અહીંયા મોગલ ધામે આવે ને પગે લાગવાની ખબર નથી પડતી, આમ મોબાઈલ હોય હાવ ખોટે ખોટો, હવે કાંઈ રહેવા નથી દીધું, કારણ કે માનસિક. કોઈ પણ દેવસ્થાને જાઓ, જોવો શું છે હકીકત, શું થયું છે. અહીંયા હજારો માણસ જમે છે. અહીંયા બાપુ પાસે રોજ 10 લાખ રૂપિયા ઉપર આવે છે રોજનો. કોક પાસે રૂપિયો લઈને આપી છે. હું કાયમ માટે કોક આપે એને આઈ કહેવાય ને માગે એને માગણી કહેવાય. અહીં કેટલાય આવે છે, કેટલાય ફીસ ઉડી જાય છે. પણ આ dham સંઘર્ષનું નથી. આ ધામમાં જે દઈ જાય છે ને ખવડાવી છે.
સમજી લેજો. અને હેતકનો સોખો આવે તો આમ દઈ દે છે, દહીં પાછું સામે બીજું લઈ છે. આમાં જોવે ને એકલો સોખો કેને ખવડાવવો અમારે, એકલું તેલ આવે કેને ખવડાવવું? એટલે આમાં ને આમાં સંઘર્ષ કરવાનું ધામ જ નથી, કારણ કે અહીંયા માં મોગલ છે. એમ આ વસ્તુ જરીક સમજો. અહીંયા રોજ 10 લાખ આવે છે બાપુ પાસે રૂપિયો, આ નોકરા ધંધો કહેવાય. આ લેતા નથી ને એટલે જાહેરમાં અમે બોલી છે, સમજી ગયા ને તમે? આ લેતા મુબારક, ભલે લેતા રહીએ ઢહડતા રહીએ, પણ 5 કરોડના, 10 કરોડના, 15 કરોડના, 100 કરોડના, 500 કરોડના, હજાર હજાર કરોડના મારા દીકરા ટાઢા પાણા કરીને ખડકીને બેઠા છે. તો 21મી સદી હવે તો સમજો, કેટલી દીકરીઓના લગ્ન થાય, કેટલી દીકરીઓના ફીના પૈસા આપે, કેટલી દીકરીઓની જિંદગી સુધરી જાય, કેટલી દીકરીઓને જેને કહેવાય શિક્ષણમાં કામ આવે રૂપિયો, દવાખાનામાં ઉપયોગી આવે, અનાથમાં રૂપિયો કામ આવે, તળાવ ઊંડા કરવામાં આવે, કોઈ ગાયુંને આવે ને. પણ ના, એ નહીં કરી. કિલો કિલો હોના તમ દો, મને વાંધો જ નથી. આને શું ક્યાં જવું લઈને હોનું માતાજીને 1 કિલો સડાયું, માને ક્યાં જવું છે? અપમાન કરો તમે, આનું અપમાન કરીશ દેવસ્થાનનું. આપણે માને હું સમાજ છે એ માનું ઘરાણું છે, સમાજ છે માની ધન દોલત છે, બરોબર છે. અમને જો આ લુગડા તૂટી જાય, તમારા જેવા કોઈક આવે દીકરા તો પહેરે દે પહેરતા હોય, એ પહેરાય, પણ એને વેસાય નહીં. વેસો ને કાંઈ ન રવા દેવાય. એમ મને વાંધો નહીં, લેતા રહ્યો ને વેચતા રહ્યો ને ધંધાય કરો, મને કાંઈ વાંધો નથી. પણ મંદિર માથે બેઠા પછી થડો હોય, મંદિર હોય કે કોઈ પણ હોય, આ ન કરાય, આ બહુ પાપ છે. લેતા ને મુબારક છે, લેતા રહેજો હો ભાઈ. પણ સાચું કયો, થડા માથે બેહો ને અહીંયા રાજકારણ ન આવવું જોઈએ, રાજનીતિ જોવી જોઈએ. હું કોઈ રાજકારણને માનતો નથી, તમને ખબર છે, પણ મારા શબ્દ બધા ક્રાંતિકારી છે. એમ હર ભજવું હક બોલવું દોનો બાતા વલ ઈ નન્ને ઉતરે નહીં આઠો પરમલ. આ એક મારો સૂત્ર છે. બીજી કે અહીંયા બાપુ પાસે 18 વરણ આવે છે. 18 કાયમ માટે કોનું 18 વરણમાં સમય હોય તો જાઉં છું, ટેમ હોય તો, વાર કે વાર આવો હોય તો હું નથી જતો. બાપુ હું 18 વરણમાં જાઉં છું, 18 વરણમાં ગ્રહણ કરું છું. આ મોજ આવે તો કહું લાય બેટા મારે ચા પીવી છે, દૂધ પીવી છે, કે મને મગ બાફીને દે, હું ગ્રહણ કરું છું. આવી જો વાતના કોઈક પબેડા ઠોકતા ને તો બંધ થઈ જાય. કારણ કોઈ દી કોઈની વાતમાં ના આવે સાહેબ, બાપુ પાસે રૂબરૂ આવતા રહેજો. બાપુ પાસે કોઈ આભડછેટ ને આભડછેટ છે નહીં ભાઈ, તમારી માનસિકતા છે ને બોલો છો એ જ મોટી આભડછેટ અમારા માટે. બાપુને 18 વરણ એક છે. તો આ એક બાપુનો આદેશ છે, કોઈ લોભામણી લાલચમાં આવવું નહીં, કોઈની વાતમાં જવું નહીં, અને ભુવા ભારાડીથી સાવધાન રહેજો. આ હું ધૂણું જ છું, જો હું પહેલા ધૂણતો હતો, બંધ થઈ ગયો.
આ શક્તિ છે, આ લાઈટ છે ને શક્તિ છે, શેડો કાઢો એટલે લાઈટ વહી ગઈ. શક્તિ મારામાં શક્તિ છે તો આ પડકારા કરું છું ને. પણ હમણાં મને અશક્તિ આવી જાય, ડોક્ટર હું કે બાપુ તમારો બાટલો ચડાવે છે, નાડી જોઈને ચડાવે. શક્તિ દવા અને દુવા બે રાખો. કોઈ તમને કે તમને કાંઈ નેફો નડતું ને કર્મ નડે છે, કર્મ કરો, કર્મને આધીન છે. ગીતા કે છે કે અર્જુન કર્મ કર. સમજો, મારું કંઈક મહાભારત અલગ હાલે છે. કરણ હંદાજી મોટો દીકરો, માં કુંતાનો, કુંવારા ગયો તો હસ્તિનાપુર ગયા હતા, તમે દિલ્હી નથી કેતો, હસ્તિનાપુર કે હે સુરજ તારા જેવો એક દીકરો દેજે, નવખંડમાં નામ રાખે, રાખ્યું ને. પણ એ કરણે અન્ન કેનું ખાધું? કોરવાનું, દુર્યોધનનું ખાધું ને. કરણ બધું જાણતો હતો, યુધિષ્ઠિર મારો નાનો ભાઈ છે, જગત એને ધર્મ તરીકે ઓળખે છે. નકુલ સહદેવ જોશી શું નતા જાણતા? બધું જાણતા હતા, પણ આ વચન બંધ હતા, પૂછે તો જવાબ દેતા. એટલે આપણે કહીશું બરોબર, ભલે કહેતા રહ્યો પાંચ પાંડવ છઠ્ઠા નારાયણ, ભલે તમે કહો, પણ મારા માટે નહીં, મારા માટે છ ભાઈઓ છે અને હાથમાં નારાયણ છે. સમજી ગયા ને? પાંચ પાંડવ નહીં, છ પાંડવ અને હાથમાં નારાયણ, અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ. અંદાજથી મોટા દીકરા કરણ, પણ એને એક જ ખાલી દુર્યોધનનું અન્ન જ ખાધું. વાત સાચી છે ભાઈ, એક કાંટો કાઢ્યો હોય ને તો માણા ગણ નથી ભૂલતો, પણ જેનું અન્ન ખાધું હોય અને જો એના ભાણામાં થૂકીને તો મોગલ કોઈ પેઢી આપણી આગળ નથી વધવા દેતી, નાશ કરી નાખે છે. અન્ન ખાધું હોય ને એનું કોઈ દી ખરાબ ન કરાય, અને જેનું અન્ન ખાધું છે ને ખરાબ કર્યું છે ને એનો દીકરીઓ દીવો નથી રહ્યો. તમે વિચાર તો કરો કે જે ઘર રહેતો એ ઘર કુડી નજર કરે એ માણા નહીં તો જીવતો હા. કોઈ પણનું અન્ન ખાવ ને તો એનું બુરું ન કરશો. અરે પાણી પીધું હોય તો માણા એનું બુરું નથી કરતો, અને ઇન્સાન કહેવામાં આવે. પણ જે ઘરનું તમે ખાવ અન્ન અને એ જ થાળીની માલકો તમે થૂકો ને તમારી પેઢીયું કાંઈ નથી રહેતું કાંઈ. સમજી લ્યો તમે, ઉપરવાળો બધું લઈને જ બેઠો ગજને કાકર, અહીંયા કોઈનું કાંઈ હાલતું જ નથી. એમ અન્ન ખાધું ને એનું ખરાબ, દુશ્મન તો કોઈ હોય નહીં, પણ નીતિ બોલે ભાઈ વાત સાચી છે, અમે નહીં બોલતા નથી, બરોબર વાત છે, પણ મેં એનું અન્ન ખાધું છો, મારાથી નમક હરામ નહીં થવાય ભાઈ, એ તમે કરો. હજી છે સમાજમાં, પણ આ રવા દેજો, કાંઈ નહીં, એ પેઢી ઉપડી જાય છે. મને તમને પાત્ર મળ્યું 70-80 નું સારું જીવો, દુનિયા ભૂલશે નહીં, પણ કોઈને ગેરમાર્ગે ન સડાવો, કોઈને સાચી સલાહ દો. અને બીજી વાત, નવલા નવરતા આવે દીકરી કોઈનો વિરોધ નથી કરતો, પણ આખા લુગડા પહેરજો. બીજી વાત, બને તે ગરબી શેરીએ અને ગલીએ રાખો, ચોકમાં રાખો, ચાતર ચોક છે, ભલે રૂપિયા દઈને રમવા જાવ વાંધો, આ ધંધો છે ધંધો, સમજી ગયા ને? એટલે ભલે મને વાંધો નહીં, રમો તમે, પણ આ પાત્રની તાકાત છે. કહે છે ને મારો કાગ કે છે પેલા રમવા આવતા બધી આપણા રમત બધી નષ્ટ થઈ ગયા. અમુક ગામડામાં રમવાવાળા રમે છે. અમારા કવિ કાગ આ ચારણની તાકાત બહુ મોટું છે માણા માથે. શું કીધું? શું કે છે? સ્વયં રતણા રૂડા એ ભાઈ પુરુષ રૂપાળા રે, સ્વયં રચણા રૂડા એ ભાઈ પુરુષ રૂપાળા રે, એ જી અમે કરમાં એ લીધેલી રૂડી વર માળા રે, મુશાળા કોઈ નો મયા રે. મુશાળા એટલે મૂછું રાખવાથી જ નહીં, હજી જરીક નોખું કરજો. મુશાળા એટલે બોલે અને કામ કરીને બતાવે ને એને મુશાળા કહેવાય. ભલે મૂછું ન હોય પણ બોલે એટલે એને એમ કે કીધું કે મૂછે તા દીધો કહેવાય. ઘણા ને મૂછું નથી નહીં, મોટી આવડી આવડી હોય પાટાને પૂછડા દેવીને બોલીને બીજું બોલો તો કોઈ મૂછું ન કહેવાય, એને ખડ કહેવાય. પણ મૂછ ન હોય અને કદાચ એમ કે હું બેઠો તારું કામ થઈ જશે જા ભલામણા, તે સમજી લેજો એને મૂછે તા દીધો કહેવાય. એટલે જરીક નોખું પાડજો. એટલે એના માટે છે કર્મમાં લીધેલી રૂડી વરમાળા પણ મુશાળા ન મળ્યા, એટલે વચન દઈને બીજું બોલવા વાળા નથી એમ. આ ઈ તાકાત છે આ. પણ હવે આ કાંઈ તમે રહેવા નથી. મૂળ સોશિયલ મીડિયા, આ મીડિયા મોબાઈલે એટલો ઉપાડો લીધો છે, માનસિક થઈ ગયા. બોલો, અહીંયા બાયુ આવે છે ને પોતાના છોકરા મૂકી દે ને બીજા છોકરાને આંગળી જાલી નાલી જતી હોય. કે આ મોગલ ધામ છે વાંધો નહીં, ને કોકને ટકા છોકરા ઉપાડવા વાળી આવી છે. આટલા પણ હારા કહેવાય બિચાર, ક્યાં જાય 20-20 વીઘા વેચીને પરણ્યા હોય, બંગલા ગાડી ગીરવે મૂકીને પરણ્યા હોય, એમાં જરી કે એટલે પાછી વહી જાય. હા હરે રિહામણે હા હરેથી આવું રવા દો બેટા, આ બહુ પાપ છે. ધણી તમારો ઈશ્વર છે, એનું માનો જરીક, ભલે બધા હરખાઈ ન હોય ધણી, પણ કોઈને દુઃખી ન કરો. ધણીને તમારા પતિ છે એને તુકારો સમજતી હોય ને બાય માણા ન દે દો તો મને કાંઈ વાંધો નથી, પણ જરીક સમજો. એક બાપુનો આદેશ છે, પતિદેવ ભવ, અગ્નિદેવ સ્વાહા, એ પતિ પત્ની છે, પિતૃદેવ ભવ. પણ હવે કાંઈ રવા નથી દીધું. મૂળ સોશિયલ મીડિયા તેનું બેનું સામે ચાલા બધા. એટલે આ વસ્તુ જોવો, આ જરીક સમજો તમે. હું કોઈ સલાહ દેવા નથી બેઠો, ન લ્યો તો મને કાંઈ જરૂર નથી, હજારમાં એક લે તો બસ છે. પણ આ ફરજ અમારી છે. અને બાપુ અઢારે વરણને લઈને કાયમ માટે બોલું છું, અહીંયા કોઈ ભેદભાવ નથી, પક્ષપાત નથી, ઊંચ નીચી નથી, મર્યાદા બરાબર. પણ આભડછેટ શબ્દ મારી પાસે જો બોલવું હોય તો અહીંયા ન આવશો ભાઈ, કારણ કે તમારા બોલવાની મને આભડછેટ લાગે. બાપુને અઢારે વરણ એક છે. એમ આ મોગલ ધામ છે.
આ વસ્તુ એક જ, કારણ કે હાથું કઈ તમને માનતા નથી. તમને તો કોઈક ટકા કરી જાય, કોઈક શીશામ ઉતારે, કોઈક બૂસ મારે. બીજી વાત, કોઈ તમને કહે તો તું હાથો હોય તો આ તાવડામાં હાથ નાખ, તો હું જાહેર કહું છું લાઈવ દ્વારા, તમારે કહેવાનું પહેલા તું નાખ પછી હું નાખું. અને એને એમ કહેવાનું, તમને એમ કે તું હાથ હોય હાથ નાખ, તો તમારે એમ કહેવું કે ભાઈ અમને તારી માં શંકા, તું ખોટો, તું પેલા હાથ નાખ. સમજી ગયા ને તમે? અને કદાચ જો આવી બળજબરી કરે તો તાવડો લઈને એની માં ઠોકવાનો ઉલાળી. આ બધી અંધશ્રદ્ધા છે, અંધશ્રદ્ધા દૂર જાઓ. આ બધા કેમિકલ છે, અહીંયા હતી કેમિકલ લગાડી અને હાથમાં જ નાખતા દુનિયાને દેખાડવા. સમજી લેજો, આ બધા ફેમસિયા છે. સાચા ભુવા દુનિયાને દેખાડે ને કેટલા અમારે નજર સામે આમ ઉતારતા હોય હું આળ્યું, પણ એ ના પાડી દે ફોટાની, ભાઈ ફોટો ન ઉતારજો. આ ભુવા હાચા આવે છે માના, હું એને સન્માન કરું છું અને એને હું માના યજ્ઞમાં નાળિયેર પણ હોમાવું છું. સાચા છે ભુવા આજની તારીખમાં, નથી એમ નહીં, પણ એને હું તમે ભૂલી ગયા છે. સાચું કે છે તમે માનતા નથી. તમને જોવે કે ઓલા લેટેસિયા તમને ટકા કરે, તમને સીસામ ઉતારીને બૂસ મારે, જો કે બરોબર છે. પણ કોઈ તમને લોભામણી લાલચ દે કે તમારું આ આવ્યું છે, આ આવ્યું છે, આ કાંઈ નથી, આ ધંધો છે કમાવાનો, અને તમારું ઘર અને તમારું ખાતું છે બધું ધોળું થઈ જાય છે. કદાચ એમ કે તમારા ઘરમાં માયા છે, કે હા માયા છે કઈ ભાઈ, પછી એને છેલ્લે એમ કે બેટા તું જે ધંધો કરો છે ને એ એના અમે ગુરુ છે, એટલે એ વાત પૂરી થઈ જાય. સમજી ગયા ને? પણ અજાણા માણસને ઘરે ન આવવા દેશો, અજાણા માણસ સાવધાન. બેન લાવો તો પાણી, બેન મને ચા પાવ, નહીં. એને કહેવાનું ભાઈ હોટલે જઈને પી લે, હાલે 10 રૂપિયા 5 રૂપિયા. પણ અજાણા માણસથી સાવધાન રહેજો ને, તમારા ઘર લૂંટાઈ જાય છે, મારી પાસે કેસ આવે છે, ધ્યાન રાખો. આ કેક તો આપણા ઉપર બોલવા ઉપર ઘર લૂંટાય છે. એમ કોઈ દી ન કહું આમ ઘરે એકલા છે કે ભાઈ 10 દાડા છે, વિયો ને તારો વાહો તોડી નાખશું. આવી રીતે ઘર લૂંટી લે, માગવા આવીને ઘર લૂંટી લે છે, પાણી માગીને ઘર લૂંટી લે છે. કે તો કે તમારા મીટર બહુ ફરે છે, અમે એ છે કે નહીં ભલે ફરતું હોય કે ફરવા દે, તો અત્યારે વિયોધા કહે. સમજી લે ને, ઘરની કોઈ સલામતી નહીં રહે. જરીક સમજાવી નહીં હોય એવી સ્કીમ માંડી જાવા. અને હકીકત હાથ કયો ને યોદ્ધાને કયો. પણ હવે સાચા યોદ્ધા કામ કરે છે હો ભાઈ. પણ વસ્તુ શું છે, જે હાથા હારા યોદ્ધા છે, હારા હાથા જામબાજ છે, એના હાથ આપણે બધા બાંધી દીધા, એના હાથ છૂટા કરી દો તો આવી ગુનાખોરી અટકાઈ જાય છે. આવી બનતી હોય છે, નહીં બને. બસ આટલું જ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી, જય કબરાવાળી.